અને બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં મોટા ભાગે પશુપાલન અને ખેતી પર નિર્ભર છે, ત્યારે અહીં રહેતા લોકો માટે પાણીનું ખૂબ વધારે મહત્વ થયું છે. જો કે ઉનાળામાં જ સરકારે નર્મદા કેનાલમાં પાણી આપવાનું બંધ કરી દેતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. પાણી વગર પશુપાલનનો વ્યવસાય કરવો ખૂબ મુશ્કેલ છે. ખેડૂતોએ પાણીના બાબતે અનેકવાર રજૂઆતો કરી, જો કે કોઈ નિરાકરણ ન આવતા ખેડૂતોએ સરકારને જગાડવા માટે અનોખો પ્રયાસ પણ કર્યો હતો. સિંચાઈ માટે પાણીની માંગને લઈને ખેડૂતોએ સુઈગામ તાલુકાના માલસણ ગામમાંથી પસાર થતી નર્મદા વિભાગની કેનાલમાં જ હવન કર્યો. માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવામાં આવે તે માટે હવન કર્યો. આ માટે આ હવનમાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત ખેડૂત આગેવાનો પણ જોડાયા. તાત્કાલિક કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
આજે આ માલસણ બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂતોને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે. સો સરકારને પાણી નતું આપવું તો મહિના પહેલા જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં. એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકર આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાં છોડવાની નથી.
બાજરી, ઘાસ બધું વાવેલું હતું, બધું બળી ગયું છે.
શું કહેશો, અત્યારે સરકાર જોડે શું માંગ છે?
અત્યારે અમારે સરકાર જોડે એવી માગ છે કે સરકાર શ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોને પાણી આપે. જ્યારે ચૂંટણી હતી એ વખત વાયદા આલી, અમારો ધારાસભ્ય લાવો તો તમને પાણી આલશે, તમારું કામ કરશે, અને અત્યારે પાણી બંધ કરી નાખ્યું, ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. અમારી માગણી પૂરી કરવામાં નહીં આવે તો અમે ધારણા કરશે, ગમે તે કરશે.
આજે ખેડૂત કિસાનો દ્વારા એક યજ્ઞ કરવામાં આવ્યો હતો કે કેનાલ અંદર પાણી ચાલુ થાય, પણ વારંવાર આવેદન પત્રો આપ્યા છે. આમાં કોઈ રાજકીય પક્ષ તરીકે કોઈ ખેડૂતો ભેળા થયા નથી. માત્ર ને માત્ર ખેડૂતોને પાણી આપો. જો તમે પાણી આપતા હો તો અમારે આવેદન દેવા પડે નહીં, અમારે આવા યજ્ઞ થી ભેળા થવું પડે નહીં. પણ અમારે તમને વારંવાર કહેવા છતાં તમે હજી તમારી આંખ ઉઘડતી નથી. અત્યારે પશુઓને બહુ ત્રાસ છે, પશુપાલન છે, પાંત્રીસ થી ચાલીસ રૂપિયા જેટલો પૂળો મળતો નથી અને ખેડૂતોની ભયંકર તકલીફ છે. અને રવિ શિયાળુ સિઝનની અંદર પણ જે જીરું છે ઉતારવામાં આવ્યું હતું, એટલે એમણે ખેડૂતોએ માત્રમાં બે બે પોઈન્ટ ચાર ચાર કિલા બાજરી જુવાર કરી છે ઉગતી, એટલે પશુપાલકો બચી શકે, ખેડૂતો પણ બચી.